બાપાની વાટ જોતી આંખો. પ્રસ્તાવના. દુનિયામાં જેવા સ્ત્રીલક્ષી પ્રેમના ઘણા દાખલા મળે છે, પણ એક પિતા જે પોતાના જીવનનો દરેક ક્ષણ પોતાના સંતાનોના સુખ માટે ઘસીને વિતાવે છે, એવી લાગણીઓ શાંત, મૌન અને છતાં અત્યંત ઊંડી હોય છે. પિતાનું હૃદય સહનશીલતાનો દરિયો છે. પોતે તૂટી જાય છતાં સંતાનો માટે હસતો રહે. એમના હાથમાં રહેલા ઘાવ તો દેખાય છે, પણ મરઝાયેલી આંખો ક્યારેય કોઈ ન જોઈ શકે. આજે આપણે જાણીએ એવી જ એક પિતાની વાર્તા, જેને જીવનના અંતિમ દાયકામાં પણ એ જ આસ છે કે મારો દીકરો આજે જરૂર આવશે. વાર્તા. કથાનાયક છે ભીમજી કાકા. ઉંમર સિત્તેર ઓળંગી ગઈ છે. ગામડીના એક શાંત ખૂણે રહે છે. યુવાનીમાં વહાલા, ઉદ્યોગી અને મજૂર માણસ હતા. ચાર દીકરા દીકરીઓના ભવિષ્ય માટે પોતાનું દરેક સપનું અને સુખ સમર્પિત કર્યું. ભીમજી કાકાએ પોતાનું ઘર વેચી બાળકોના અભ્યાસ માટે પૈસા આપ્યા. પછી દીકરીઓના લગ્નમાં ઘડિયાળી ગોહાર પાડી. દીકરાઓ માટે પોતે ચુનીભાઈ શેઠ પાસે કામ પણ કર્યું, ફક્ત એટલા માટે કે દીકરાઓને કામની જરૂર ન પડે. જ્યાં સુધી દીકરાઓએ જરૂર હતી ત્યાં સુધી કાકા નમ્ર, વહાલા વહાલા સર્વશ્રેષ્ઠ પિતા હતા. પણ જ્યારે ઉંમર વધી અને હવે કાકાને હાથ પકડવાની જરૂર પડી, ત્યારે ઘરનો દરવાજો બંધ થઈ ગયો. પપ્પા, તમે તો ગામમાં ખુશ છો ને? હા બેટા, હું તો બહુ સુખી છું. તું તંદુરસ્ત રહે એ જ મારી શાંતિ છે. એવું કહીને ભીમજી કાકા રોજ પોતાને જ ખોટી આશા આપી હસે.
દર રવિવારે બારણા પાસે થાળીમાં પાણી મૂકે, બેઠા રહે ને રસ્તે જુએ કે કદાચ આજે કોઈ સંતાન આવી જાય. પરંતુ જમવાનું ઠંડુ થાય, સાંજ ઉતરે અને રાહ ફરીથી બીજા રવિવાર માટે રહી જાય. એક દિવસ અચાનક ભીમજી કાકાનું શરીર ઠંડુ પડેલું મળી આવ્યું. હાથમાં દીકરાની જૂની તસવીર હતી અને આંખોમાં ખુલેલી એવી જેમ એ હજી પણ રાહ જોઈ રહ્યા હોય. અંતિમ સંદેશ: પિતાનો પ્રેમ પથ્થર જેવી શાંત લાગણી છે, જે ત્યારે સમજાય છે જ્યારે સમય તેનું મૂલ્ય જતી કરે. તમારા માતા પિતા જીવતા હોય ત્યારે જ એમને સમય આપો, નહીંતર કદીક છેલ્લી વાર રાહ જોતી આંખો તમારી યાદમાં કટાર બની રહે.